રસિક પ્રજાપતિ ભાજપના નવા જિલ્લા પ્રમુખ બન્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નવા પ્રમુખના નામની જાહેરાત કરી છે. સતીશ નિશાળિયાએ આ નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા નવા પ્રમુખનું સ્વાગત કરવામાં આવ્યું. સંગઠનને હવે વધુ મજબૂત બનાવવામાં આવશે તેવી વાત રસિક પ્રજાપતિએ કરી છે. બધાને સાથે રાખી પ્રદેશ મોવડી મંડળના માર્ગદર્શનમાં કામ કરીશું. તાલુકા જિલ્લા પંચાયતમાં પણ બેઠકો વધે તેવા પ્રયાસો કરીશું. સંગઠનને વધુ મજબૂત બનાવીશું.
પૂર્વ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે મૂકી છે. પૂર્વ પ્રમુખને અભિનંદન આપું છું, સાથે એમણે જે નામની દરખાસ્ત મૂકી છે એવા રસિકભાઈ પ્રજાપતિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં કાશ્મીરમાં બનેલા બનાવ અંગે અમે બધાએ 2 મિનિટનું મૌન પાળ્યું છે અને અમે સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે કે રસિકભાઈ પ્રજાપતિનું સ્વાગત અમે ખેસથી કરીશું. આ શોકને કારણે અમે હાર તોરા નહીં કરીએ.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા જે પ્રમુખની મને સૌ મોવડી મંડળ, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશના પ્રમુખ અને રત્નાકરજી આદરણીય જે આપણા ચૂંટણી ઇન્ચાર્જ પ્રદેશના છે ઉદયભાઈ કાનગડ અને આપણા મયંકભાઈ નાયક, આદરણીય રત્નાકરજી પ્રદેશ સંગઠન મહામંત્રી અને જિલ્લાના સૌ સાંસદો, ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો જે મારી ઉપર આ વડોદરા જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે અમારા 12 મંડળ અને જે કાંઈ અમારા બૂથ છે અને અમારા શક્તિ કેન્દ્ર છે એ તમામ હોદ્દેદારોને સાથે લઈ અને જે કાંઈ કાર્યક્રમો પાર્ટી આપશે એને પૂરા કરવાના પ્રયત્ન કરશું. ભવિષ્યમાં પણ માન્ય સતીશભાઈ હોય, અશ્વિનભાઈ હોય, દિલુભા હોય, જે કોઈ પ્રમુખે કામ કર્યું છે એને વધારે આગળ વધારવાના અમે આ જિલ્લાની અંદર સંગઠનને ખૂબ સાથે રાખી, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખી અને સંગઠન વધુમાં વધુ મજબૂત કરવાના અમે પ્રયત્ન કરશું. અને આવનારા દિવસોમાં જે કાંઈ પાર્ટી અમને જવાબદારી ઉપરથી જે કાર્યક્રમો આવશે એમાં મંડળના સૌ હોદ્દેદારો, જિલ્લાના સૌ હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદો સાથે સંકલન કરી અને એમાં પૂરતા કામ કરવાના પ્રયત્ન કરશું.